Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તમને વિચાર આવતો હશે કેમ વ્લોગ ચાલુ કરીને અહીંયા આવી ગઈ છે. તો અહીંયા મારો અત્યારે ચા બને છે ને બધા સૂતા છે, એટલે ત્યાં વળી અવાજ થઈ તો એટલે અહીંયા આવી ગઈ ને અત્યારે વાગી ગયા છે 6 અને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કારણ કે મસ્ત મસ્ત નોરતા અત્યારે ચાલે છે. આજે છે ચોથું નોરતું, હા ચોથું જ છે આજે. અને મારી મસ્ત મોર્નિંગ ક્યારની થઈ ગઈ હતી, પણ પ્રથા ભેગી હોય ને બાજુમાં એટલે મારે ટાઈમ શું કહેવાય અડધી કલાક તો એમાં વહી જ જાય કે એને પાછી સુવડાવી દઉં ને પછી હું ફ્રેશ થવા જાઉં ને પછી રેડી વેડી થાઉં ને તો મારો ટાઈમ વયો જાય, 6 વાગી ગયા તો એ મોડું થઈ ગયું. પણ વાંધો નહીં, આમે હજી તો ટાઈમ ઘણોય છે, કારણ કે અત્યારમાં એક જઈનું ટિફિન બનાવવાનું હોય, કિશનભાઈ તો સાંજે એક ટણ કરે એટલે વાર નહીં લાગે ને. એમાં આજે તો મસ્ત જો વટાણા પલાળી દીધા હતા, વટાણા બટેકાનું શાક, ભાત ને રોટલી જ કરવાના છે, એટલે વાર નહીં લાગે છે હજી. તો પહેલાં તો આપણે ચા થઈ જાય ને એટલે મસ્ત ચા પી ને પછી આપણે પૂજાપાઠ કરવા બેસી જઈએ અને પછી હવે રસોઈ માંડશું, પછી બાકી બધું કામ થયા રાખશે, કારણ કે ટાઈમ હોય તો ભગવાનનું થાય, બાકી તો નહીં થાય એવું કંઈ જરૂર નથી કે થાય જ. ક્યારેક મારે ઉઠવામાં લેટ થઈ જાય, પ્રથાની પાછળ હોય તો નહીં થાય, પણ આજ હું ટ્રાય કરું કે જેમ બને એમ વહેલું ઉઠું ને તો કંઈક પૂજા પાઠ કે આમ આખો દિવસ તો થાય નહીં, પરંતુ હું ટ્રાય કરું કે જેટલે વહેલી ઉઠું ને તો જે અડધી કલાક કલાક જે થાય આપણે ટ્રાય કરીએ કે પૂજાપાઠ કરી શકીએ. એમાંય અત્યારે તો માતાજીના નોરતા ચાલે તો જેટલું થાય એટલું, આમ તો આપણે હવે રહેતા કે હોય નહીં, પણ મનથી જેટલું થાય એટલું માતાજીને યાદ કરીએ. અને બસ હવે જો ચા બને ત્યાં સુધીમાં વાસણ ચડાવી દઉં એટલે એક કામ પતી જાય, પછી ખાલી રસોઈ જ બાકી રહે અને ચા થઈ જાય એટલે પી લઈએ. હવે તો મળીએ પછી આગળના શેડ્યુલમાં, જે હશે તમને બતાવતા જશું. હેલો ફેમિલી, તો જો હું અત્યારે રસોઈ આવી ગઈ છું. અહીંયા માતાજીના દર્શન, મારે લોકોને અહીંયા નોરતા થાય છે, રમવાનું ને મસ્ત હોય છે. તો અત્યારે આયોજન જો અમારું, રાત્રે આવવું હોય પણ ટાઈમ ન મળે. કાલે પરમ દિવસે એક દિવસ આવ્યા હતા, પરંતુ હવે જોઈએ જેમ ટાઈમ મળે એમ. તો અત્યારે હું આવી હતી ફૂલ લેવા ભગવાનના ચડે, મસ્ત મસ્ત ફ્લાવર એટલા હોય કે અત્યારે જ આવી જાય. તો ફૂલ તોડી લઈએ ને પછી આપણે જઈએ ઘરે.
અહીંયા મસ્ત મસ્ત આપણા ફૂલ છે, એટલે મસ્ત છે. અહીંયા આપણો મસ્ત સને અત્યારમાં અહીંયા ચાલવાની એટલી મજા આવે કે વાત પૂછોમાં, શિયાળો હોય ને મજા જ આવી જાય. પણ આપણી પાસે તો ટાઈમ છે નહીં ચાલવાનો ને અત્યારે જરૂર પણ નથી. તો અત્યારમાં રસોઈ અધૂરી રહી ગઈ, તો મને પહેલાં યાદ આવ્યું કે મમ્મી ફ્રેશ થાય ને ત્યાં હું ફૂલ લઈ આવી દઉં, તો માતાજીને અત્યારમાં તાજા તાજા ફૂલને ચડાવાઈ જાય. તો ફૂલ લઈ લઉં ને પછી હવે જાય ઘરે. I hope પ્રથા ન ઉઠી હોય. તો અહીંયા ફાઇનલી જે મને ગમે ને ફૂલ મળી ગયું, કારણ કે અહીંયા કેટલા બધા છે પણ એકેમાં અત્યારે ફ્લાવર છે જ નહીં. અહીંયા એક હતું, પાછળ એક છે, પણ હવે ઓલી બાજુ છે, એટલે અહીંયા એક મેં ફૂલ લઈ લીધું ને આપણા મસ્ત ફૂલ લેવાઈ ગયા. અહીંયા પણ જો વ્હાઈટ વ્હાઈટ ફૂલ મસ્ત છે, તો આ પણ થોડાક લઈ લઉં ને પછી આપણે લોકો જઈએ ઘરે. તો અહીંયા આપણે મસ્ત ફ્લાવર લઈ લીધા છે ને અહીંયા છે આપણા ગણપતિ બાપાને. અહીંયાથી આપણે શું કહેવાય ગરબાની એન્ટ્રી છે અને આવું બધું આયોજન છે. ને હવે મારે જવાનું છે બીજા ગેટેથી, કે ત્યાંથી અમારું ઘર સહેલું પડે એટલે. તો હું જાઉં છું. જો અહીંયા પણ કેટલા મસ્ત ફૂલ છે. હવે આપણે જઈએ પેલા ગેટથી ઘરે. હેલો ફેમિલી, તો આપણે સવારે મળ્યા હતા, મસ્ત પૂજાના ફૂલ લાવ્યા હતા, મમ્મીએ ચડાવી દીધા હતા, પણ પાછો ટાઈમ જ નહોતો મળતો કે હું વ્લોગ બનાવું. અને હવે અત્યારે જો જસ્ટ પ્રથાને જમાડી ને હવે હું જમવા બેઠી છું, કારણ કે હવે એને આવશે નીંદર, એટલે 12:15 જ થયા હજી. તો એ પણ વહેલા જમી લઈએ અને પછી પ્રથાને સુવડાવી દઈએ ને આપણે આરામ કરીએ, કારણ કે મમ્મી કંઈ સુઈ જાય તો તારે હુવાય, તો તુંય સુઈ જા થોડીક વાર એમ. તો મમ્મીને જમવાનું છે ને અત્યારે હું એકલી છું એટલે. ને અહીંયા જો થાળી અમારી, વટાણા બટેકાનું શાક, ભાત, છાશ, રોટલી અને આપણો પાપડ. અને અહીંયા છે આપણા મસ્ત લીંબુ આથેલા. મને તો શાકભાત હારે લીંબુ એટલી મજા આવે ખાવાની, એમાં અડદની દાળ ન હોય ને તો એમાંય બહુ મજા આવે. એટલે આપણે અત્યારે શાકભાત ઉપર જ દાબો દેવાનો, કારણ કે ભાત હોય ને એટલે મારે ને કિશનભાઈને કંઈ જોઈએ જ નહીં. મમ્મીને એ લોકો એમ કે તમે તો ક્યાંક ગયા જન્મમાં સાઉથ ઇન્ડિયન હશો, એટલે લાગે છે એવું જ, કારણ કે ભાત હોય ને ત્યારે ભાતને ખીચડી હોય ને તમારે કંઈ ન જોઈએ. એટલે અત્યારે ભાત બનાવ્યા, રોટલી તો ભગવાનને ધરવા માટે કઈ રીતે ગરમ, તો એ રાખી દઈશ, કારણ કે કાલે મમ્મીને સાંજે જમવાનું હશે તો એના માટે પાછું ગરમ શાક ભાત ને રોટલી કરશું તો એ લોકો લઈ લેશે પ્રસાદી. તો મસ્ત જમી લઉં ફટાફટ, કારણ કે પ્રથાને પાછી સૂઈ જવું હોય છે એટલે. તો જમીને પછી મસ્ત આરામ કરીએ. તો ચાલો બધાય જમવા.